નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા મિત્રો. ગઈકાલે સારી એવી વરસાદ વરસાદ અને આપણી બાજુમાં અહીંયા નાની ખોંભડીની બાજુમાં આપણે રસ્તો જતો હતો. આ છે રસ્તો અને સામે હાઈવે આવેલો છે, માતા nakhatrana kutch highway. અહીંયા આપણે ફાટક છે, ફાટક આવેલું. આ બાજુ આ રસ્તો જઈ રહ્યો છે નાની ખોંભડી અને રામપર બાજુ, નેત્રા બાજુ. તો અહીંયા કને આ પહેલાં આપણે અહીંયાનો વિડીયો લીધો હતો આપણે, ત્યારે ઉનાળાનો સમય હતો, તો આપણે ખાલી આ પથ્થરોનો લીધો હતો કે અહીંયા કને પાણીનો ડેમ છે. પરંતુ ગઈકાલે સારો એવો વરસાદ થયો, તેના કારણે તમે જોઈ શકો છો કે અહીંયા ઝરણું કેવું સરસ મજાનું ચાલુ છે. તો આપણે અહીંયાથી જતા હતા તો જોઈ લઈએ આપણે સરસ મજાનું ઝરણું અને ચારે બાજુ જોઈ શકો છો તમે, સારો વરસાદ થયો છે હાલ કચ્છમાં, ચારે તરફ હરિયાળી એવી લીલુંછમ હવામાન અને ધરતી. અને વરસાદ પણ હાલ આપણે નખત્રાણા હું ગયો હતો તો ત્યાં વરસાદ ચાલુ હતી, થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે કાળા ડિબાંગ એવા વાદળા જોવા મળી રહ્યા છે. ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. હાલ કચ્છમાં એવું હવામાન છે કે આપણે થોડી વાર તડકો અને થોડી વારમાં ક્યાંથી ને ક્યાંથી વરસાદ પહોંચી આવે. તો આજે પણ એવું જ હવામાન છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. ચાલો આપણે અહીંયા ઝરણું થોડુંક જોશું. તો મિત્રો, ગઈકાલે જે અહીંયા કને ધોધમાર વરસાદ વરસ્યો છે આપણા નખત્રાણા તાલુકામાં, તેમાં અહીંયા નાની ખોંભડીમાં હાલ આપણે અહીંયા કને એક ભાઈ ભેગા થયા, તેને થોડીક જલ્દી હતી તો તે ચાલે ગયા અહીંયા નાની ખોંભડીના જ હતા. તેને આપણે જણાવ્યું કે ગઈકાલે અહીંયા કને ડેમની ઓગનમાં ડેમ ઓગન્યો હશે, તો તેના કારણે અહીંયા કને લગભગ 15થી ઉપર ગાયો આમાં તણાઈ ગઈ છે. તેનો વિડીયો આપણે શોર્ટ કાલ આપણે ન્યૂઝમાં જોયો હતો, છતાં આપણે મળશે તો આમાં પણ આપણે બતાવીશું તમને. તો આ જે નદી છે આગળથી તણાઈ હતી ત્યાં પણ આપણે જોઈશું ને હાલ આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ. તો આ જ નદી અહીંયા કને આવે છે, આનમાં ગાયો લગભગ 15થી ઉપર ગાયો આનમાં તણાઈ ગઈ હતી. તો બહુ દુઃખદ એવું જેને કહેવાય કે બહુ નુકસાન થયું બિચારા આપણે પ્રાણી છે પાલતુ, તેનો જીવ ગયો અને જે ધણી હશે તેને પણ ઘણી ખોટ પડી હશે. જેના રોજી રોટી હોય કે તેના વાછડા નાના હોય તે પણ દુઃખી થઈ ગયા હશે. તો બહુ દુઃખદ એવી ઘટના કાલે અહીંયા ઘટી હતી. તો અહીંયા જોઈ શકો છો હજી પાણી ચાલુ છે આનમાં, આ ઝરણું વહી રહી છે આ બાજુથી. તો આગળ જે ડેમનો ઓગન પણ આપણે જોઈશું.
તો અહીંયાથી ભાઈએ કીધું કે 15 તો લગભગ ચોક્કસ એમાં ડૂબી જ ગઈ હતી તો વધારે, એટલે કન્ફર્મ આપણે કહી ન શકીએ, પરંતુ 15થી ઉપર ગાયો હતી આમાં જે આ નદીમાં તણાઈ ગઈ અને ક્યાં પડી હશે તે પણ હજી લગભગ પાણીમાં ક્યાં દેખાય નથી. આપણે જોશું કદાચ ક્યાં દેખાશે તો. અહીંયા કને આ પુલ છે, પુલની બાજુમાં અહીંયા પણ ઝરણું તમે જોઈ શકો છો, આ વહી રહ્યું છે. અને હજી આગળ આપણે અહીંયા કને સરસ મજાનું ઝરણું. તો ચોમાસાની સિઝનનો વરસાદ આમ તો ઘણો સારો કહેવાય, પણ ક્યાંક ને ક્યાંક આનામાં આપણને નુકસાની પણ ભોગવવી પડે છે. સારો વરસાદ થાય તો કાંઈક નુકસાન પણ થાય છે, પરંતુ આ જે નુકસાન થયું તે બહુ દુઃખદાયી કહેવાય. જોઈ શકો છો તમે અહીંયા સરસ મજાનું ઝરણું, આ છે નદી અને ગાયો લગભગ અહીંયા આપણે જોશું દેખાશે કે નહીં તે જોવાની કોશિશ કરીશું. તો આ જ નદી છે જ્યાં ગાયો તણાઈ હતી ગઈકાલે વરસાદમાં. તો આપણું તો વ્લોગ ચેનલ છે, ન્યૂઝનું નથી, છતાં આપણે કોશિશ કરીએ કે આ જેમ લોકોની ગાયો તણાણી તેને કંઈ વળતર મળે અને તે પાલતુ પ્રાણી જેના હોય એ લોકોને, અને તેના વાછરડા નાના મોટા હશે તે પણ બિચારા પોતાના માતા વગર તડપતા હશે. તો બહુ અહીંયા કને આપણે જોઈએ છીએ તો આ બાજુ કોઈ એવું દેખાતું નથી કાંઈ, કારણ કે પાણી ભર્યું છે. હશે તો મૃતદેહ આ પાણીમાં, પાણી જ્યારે ખાલી થશે ત્યારે જોવા મળશે. હાલ પાણી ઘણું છે તેના માટે અહીંયા દેખાતી નથી, પરંતુ જે ઓગન જે આગળ જે ડેમ હતો જે ઓગન્યો ત્યાં આપણે જોઈશું ત્યાં દેખાય છે કે નહીં. તો અહીંયાથી સુંદર મજાનું એવું ઝરણું જોઈ શકો છો તમે, થઈ રહ્યું છે અહીંયાથી. તો મિત્રો થોડા થોડા છાંટા પણ ચાલુ થઈ ગયા છે અહીંયા, અને આગળ આપણે નદીમાં જોઈશું કે ક્યાં ગાયો આપણને દેખાય છે કે નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અહીંયા બાજુમાં રોડ છે અને રોડની બાજુમાં આપણને અહીંયા ડેમ જોવા મળે છે. તો લગભગ આ જ ડેમ હશે ને આ એનો ઓગન દેખાય છે, લગભગ આ જ ઓગનમાં ગાયો તણાઈ હતી. તો ચાલો આપણે જોઈએ ત્યાં કે શું એવું કાંઈ આવશે તો આપને જોવા મળે છે કે નહીં.
હા, એને ગાભે ગયા બચાવે બચાવે. હા, રસો બસો ખણી, રસો બસો.
જલ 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 જલ. એ ટાંકા પે ઓછાડ્યા અંદરો ખણ તો તણી વયું.
તો મિત્રો, આ છે એ ડેમ અને આ ડેમનો ઓગન છે. અને અહીંયા કને જે ગાયો તણાઈ હતી કાલે, ગઈકાલે વરસાદ જે ઘણો વરસાદ થયો તેના પ્રમાણે અહીંયા ઘણો એવો પૂર આવ્યો છે અને આ ઓગન છે તે ડેમનો ઓગણ્યો અને ગાયો આ ગામ તરફ આવતી હશે અને આમાં તણાણી. તો અહીંયા આપણે લગભગ ગાયો જોવા મળી છે. જોઈએ આપણે 15થી વધારે હતી, અહીંયા કેટલી છે તે આપણે જોઈએ. ઓહો ઓહો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હજી પણ ઓગણ થોડો થોડો ચાલુ છે પાણી. અને આ જ ઓગનમાં ગઈકાલે આપણે એક શોર્ટ વિડીયો જોયો હતો, જેનમાં અહીંયા ગાયો તણાણી હતી. તો બહુ દુઃખદ ઘટના જેને કહેવાય, અહીંયા બે વાછરડા અહીંયા પડ્યા છે, બહુ ખરાબ હાલતમાં છે. તો આગળ પણ ઓગનમાં જોઈએ આપણે બીજા ગાય કે વાછરડા જોવા મળે છે કે નહીં. તો અહીંયા બે છે. બહુ દુઃખદ ઘટના જ કહેવાય આને. ચાલો આપણે આગળ જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવી આ અહીંયા જમીન જેને કહેવાય ઓગણની બહુ ખરાબ છે, પથ્થર મોટા મોટા એવા. તો આ પથ્થરમાં તો કોઈ જાનવર કે માણસ પડે એટલે કાંઈ બચી ન શકે. અને આનમાં બે આપણે વાછરડા ત્યાં જોવા મળે છે અને એક ગાય અહીંયા સામે તમે જોઈ શકો છો એ આ પડી છે. ઝૂમ કરીને બતાવી દઉં તમને. અહીંયા આ ઝાડને આગળ ફસાઈ ગઈ છે, એ પણ મૃત હાલતમાં છે. તો ઘણા લગભગ 15થી ઉપર એવા ઢોરો જેને કહેવાય ગાયો ગઈકાલે આનમાં તણાણી હતી. તો ખાસ કરીને ચોમાસામાં તો બહુ સાવચેતી રાખવી પડે. કુદરતને આગળ તો આપણું કાંઈ નહીં ચાલે. ઘટના નાની ખોંભડીમાં ગઈકાલે થાય. તો હાલ છાંટા વરસાદ ઝીણો ઝીણો ઝરમર ચાલુ થઈ ગયો છે અને હવે આપણે નીકળશું અહીંથી, કારણ કે વધારે વરસાદ થાય તો કાંઈ નક્કી ન કહેવાય. જોઈ શકો છો તમે, ચારે તરફ અંધારું થઈ ગયું છે. તો ફરી મળીશું નવા બ્લોગ અને નવા લોકેશન સાથે.